ફ્રેન્ડ્સ, અત્યારે અમે જઈએ છીએ મૂવી જોવા માટે. ફાઇનલી તૈયાર થઈ ગયા છે અને બહુ બધા દિવસો પછી જઈએ છીએ, I think બહુ બધા મહિનાઓ પછી જઈએ છીએ અને મજા પડશે એમ કે કૃતિ સનનનું મૂવી છે.
કેટલા વખતે જઈએ છે આપણે ઇનફેક્ટ મૂવી જોવા. ખાસો ટાઈમ ત્યાં એનો
અને મૂવીનું નામ શું છે?
મને બી યાદ નથી.
આવું ના કરે, કેવું ખરાબ લાગે કે મૂવીનું નામ જ યાદ નથી. એનીવેઝ, મને બી યાદ નથી, પણ ત્યાં જઈને કહું તમે કે કયું મૂવી છે. હે Yeah, we are on the same path. ચલો મળીએ તો પછી મૂવીમાં પહોંચીએ પછી તમને કહે કે હું કયું મૂવી. પણ કૃતિ સનનનું છે ને, એની અંદર એ robot હોય ને, એ ટીઝર જોયું ને એટલે જબરદસ્ત ઈચ્છા થઈ કે આપણે પિક્ચર જોવા જઈએ એમ, એટલા માટે. તો ભાઈ, અમે બંને અહીંયા પિક્ચર જોવા આવ્યા છે અને અત્યારે પડ્યો છે ઇન્ટરવલ અને જોરદાર રોબોટિક મૂવી છે અને મસ્ત મૂવી છે.
બહુ જ જોરદાર છે, મસ્ત મૂવી.
અને પિક્ચરનું નામ છે મેરા મન ઉલઝા,
મેરા મન તેરા હુઆ.
મેરા મન ઉલઝા એવું સમથિંગ લાઈક that. તો બહુ જ જોરદાર કોમેડી પિક્ચર છે અને બહુ મસ્ત છે. રોબોટિક અલગ જ પિક્ચર છે.
પિક્ચરનું નામ છે તેરી બાતો મેં ઉલઝા જીયા.
હા, બસ.
યાદ? અચ્છા, મને કહે કે તને પિક્ચરનું નામ યાદ નથી, પોતાને નથી એવું એમ.
પણ વસ્તુ એવી હતી કે આને પણ નહોતું ખબર કે પિક્ચર નામ શું છે એમ. હોશિયાર.
હા, તો મને તો નહોતી જ ખબર, પણ તમને નથી ખબર તો એ મારું હાઈલાઇટ હતું, તમે પોતાનું હાઈલાઇટ નતા કરતા.
હા,
Very mean, very bad.
Very bad.
પણ એકચ્યુઅલી બહુ મસ્ત થિયેટર છે. આપણે ફર્સ્ટ ટાઈમ જ આવ્યા કોન્ફરન્સ.
હા હા.
દૂર દૂર જતા હતા, અહીંયા ઘરની પાસે જ છે એટલું તો આપણે ફર્સ્ટ ટાઈમ જ આવ્યા.
તો ભાઈ, મૂવી પતી ગયું છે ને હવે અત્યારે
અને હવે મૂવીનું નામ યાદ રહી ગયું છે, બોલો, યાદ છે?
તેરી બાતો મેં
એસા ઉલઝા જીયા.
એસા ઉલઝા જીયા આ મૂવીનું નામ હતું.
હજી યાદ નથી બોસ, જો હજી યાદ નથી.
જસ્ટ હા યાર, ઘણી વાર એવું થઈ જાય, ચાલે.
અચ્છા, ઓકે.
પણ મૂવી મસ્ત હતું, અલગ જ હતું, એકદમ robot ઉપર હતું અને એક robot સાથે પ્રેમ થાય અને એના ફાયદા અને નુકસાન એ તમને એમ બતાવે કે માણસ સાથે પ્રેમ કરવાથી શું ફાયદા થાય ને robot સાથે પ્રેમ કરવાથી શું ગેરફાયદા થાય.
બહુ મસ્ત, અલગ હતું એકદમ એમ.
તેની મધરબોર્ડ બગડે ને તો કોઈની નહીં, વાઈફને હજી ઠીક કરી શકાય, robot ને ઠીક ના કરી શકાય.
સોરી ગાઈસ.
એ તમારું ના જ સાંભળે, ગમે એટલા ચિલ્લાવો ને તો પણ ના સાંભળે. એટલે એવું છે. મસ્ત પિક્ચર હતું અને મજા આવી ગઈ એમ, બહુ જ મજા આવી. જોવા જેવું છે, વન ટાઈમ વોચ મૂવી છે, મજા પડે એવું છે. બીજી વાર બી જોવાય છે, એવું કંઈ નથી, મજા આવશે.
અને હવે 1 વાગવા આવ્યો છે એટલે હવે બગાસા ચાલુ થઈ ગયા છે, ઊંઘ આવે છે.
કાલે સરે 3:30 ઉઠાડવાના છે દૃષ્ટિબેનને.
હા.
હા.
ચલો ભાગીએ ઘરે, પછી ઉઠીએ ફટાફટ.
તો તમને આ બ્લોગ ગમ્યો હોય તો ચોક્કસથી લાઈક કરજો અને જો નવા વિઝિટર હો, પહેલી વાર જ આવ્યા હોય તો સબસ્ક્રાઇબ ચોક્કસ કરજો.
ભૂલતા નહીં હો. ચલો મળીએ, till then have a nice time, bye bye, good night.
Good night.